તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો એક હજાર લાઇક ને એક હજાર કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા વિશે એમ કહેવાય છે કે બોલાચાલી થઈ હતી દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, ઘણાની કમેન્ટો એવી આવી રહી છે કે ભરૂચની અંદર કોની જીત થવાની છે અને કોની હાર થવાની છે, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા હતા અને બૂમો પણ પડી રહી હતી દોસ્તો. અને ચૈતર વસાવાની નાની ઉંમરમાં એટલું બધું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમે કોને જીતાડવા માંગો છો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. ચૈતર વસાવાને જીતાડવા માંગો છો કે મનસુખ વસાવાને જીતાડવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને ચૈતર વસાવાને જીતાડવા માંગતો હોય તો ચૈતર વસાવાનું નામ લખજો અને મનસુખ વસાવાને જીતાડવા માંગતો હોય તો મનસુખ વસાવાનું નામ લખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે. તો ઘણા બધાની કમેન્ટો એવી આવી રહી છે કે ચૈતર વસાવાની જીત થવાની છે અને મનસુખ વસાવાની હાર થવાની છે દોસ્તો. તો તમને શું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જીતશે કે મનસુખ વસાવા જીતશે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને નેતા તરીકે કોને જોવા માંગો છો એનું પણ નામ તમે કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચાર તારીખે રિઝલ્ટ આવવા જઈ રહ્યું છે, ત્યારે આપણે જોવાનું રહેશે કોની જીત થવાની છે અને કોની હાર થવાની છે દોસ્તો. તમારે શું કહેવું છે, ચૈતર વસાવા જીતશે કે મનસુખ વસાવા જીતશે? મારું તો એવું કહેવું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાના આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એટલો સપોર્ટ કરતા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળી એકવાર બીજા વિડીયો, બાય બાય.